ગોબરાજી, હા ગોબરાજી, લે કમર તો આડું. ગોબરાજી ઘેર નહીં લાગે, શેતામાં જે લાહી શેતામાં જ આ દે.
હા હા, ખરેખર ગરમી એટલી પડે.
આ ગોબરા જો હેડ્યા
મોહણીયમ જવ આબુ હે.
મોને મુકાઈ દો.
માર બેટું એલિયન જેવું છે, બહાર નીકળે લ્યા. ચોચ જેવી હે ખતરનાક. ના આઈ ગયું. હા, ચારમાં અંતર રહી ચેક ને વરસ થઈ જાવ હવે. હા, સોનો મનો. હા હા,
હે ગોબરાજી, અલા ભલા મને ખબર નહીં પડતી, તમે ઘેર ઉભા હતા નહીં.
હું હલ્યા. એટલે હું ખબર પડે હોય હાલ હોય જીવ હોય કોકડે આવીને ખડાઈ રહ્યો, ખબર નહીં પડતી.
હા, એટલે તમે મારા તમારે ચેર ખાવાનું નહીં ખેતરમાં.
હું તો કહું ચેર ચેર રખડવા આવો.
તમને તમે દિવાળીનો વાયદો કેમ પૈસા તમ નહીં આવ્યા તમે હજુ નાળા પૈસા
પૈસા એમ
વન તો આ શેર કરાય એ નહીં દેખાતી તમે?
શેર તો કરાય, પણ ભલા પણ હાલ હોમાં દિવાળી આવે બરાબર, અમારે થોડા ઘણા તો ઘરમાં જોવી કે નહીં પૈસા.
હા હા, એ તમારે જોશી બરોબર વાત હે, પણ હાલ મારે જોવી ને ભાઈ, મારે બે જવાનું હોય ટ્રેક્ટર લઈને શેરવાન ડીઝલ બીજા જોવા પછી અંદર.
એટલે પૈસા તો કોઈ વાયદો મેં કર્યો તો પણ કોઈ વાયદો મારું બેટું ખોટું પડે એવું લાગે.
હા, એટલે તમે જે દિવાળીનો વાયદો કરે ને દિવાળી તમારે આવવા જ પડશે પૈસા મને.
હાલવા પડશે, પણ કોઈ હેતરામ તો હું પૈસા લઈને આવ્યો નહીં.
હા, તે વાંધો નહીં, પૈસા લઈને તૈયાર રાખો ઘેર, હું આવું. ચાલ ગાભાજી માં લેવાના હજુ.
હા, એટલે હું કહું ખબર હે, બધા પાહા નહીં પૂરા થઈ હો વાયદા પ્રમાણે.
હા હા, તમે બધા પૂરા કરી લેવા પડશે ગોબરાજી, એ એમાં નહીં ચાલે જો
પણ વાત તો આપણે માને આખી.
ભાઈ, મારે દિવાળી કરવાની યાર, દિવાળી નહીં કરવાની મારે.
એટલે હજુ તમે કાપાજી જોડે જવાનું, એટલે થોડા આલસી દિવાળી થઈ જાય. પણ મારે હું ખબર હે, અત્યારમાં ડોશીને લોહી પી જાય છોકરાને બધા કેમ ગમે તે થાય રૂખડા લાંબા હી, ગમે તે ડોહા કરવું પડશે દિવાળી આવી હોમાં. એટલે હું ખબર હે, ઘેર જઈને ખાઈને પછી મારે જવાનું હોય પાટણ રૂખડા વાળવા, સમજ્યા?
હા હા, એ તમે ગમે તે કરજે, મને પૂરા પૈસા કરી લેવા પડશે.
સારું હેડો તો હું કરે કોક ગમે તે સેટિંગ હો.
તૈયાર રાખો, તરત હું આવું.
સારું હવે આમ ખાવા દેજો પાછા, ડાયરેક્ટ ના આવતા.
હા, ગાવાજી પાસે તરત તમારે ઘેર જોડી.
હા ના, હું કહું તું એલિયન જીવો આમ આવવાના અશુબાન બીવરાવા ચોકથી આવ્યું તું મારું બેટું શિખર કનું છોકરું હતું ઓળખ્યું જ ના મી તો.
હા હા, શું એ લઈને આવ્યું? હા, એ તો વાર આવશે, હું હેલો.
ખરેખર જબરજસ્ત બીવરાઈ નાખ્યો. હા સમજો હો. હારું હેડો તાન.
હવે વિષ્ણુજી, આ મારે ટ્રેક્ટર શેડવા આવ્યું ને, આ તમારે શેડેવા થઈ ગયા, શેડાઈ રહ્યો ભેગા.
હા હા,
હા, આજે
ના ના ગાબા, ના ના ગાબાજી, આપડે તો કપૂરજી આબાને શેડો આવજે.
હા ગફુરજી નહીં આવતા, અમુક કઈ નો કહેતો કે
ના, વાયદો એ રીતનો કર્યો છે એટલે.
હા, પણ દિવાળીનો વાયદો હતો, પણ મારા દિવાળીમાં સેટિંગ નહીં થયું પૈસાનું.
તો સાચું કેવું પડે કે ભાઈ મારું સેટિંગ નહીં થયું એટલે ના પાડી છે એમને.
હા, પણ નહીં મોનતા. અમે કેટલી વાર કીધું કે આ મારે હિરણના મોટા થઈ ગઈ, મારે બીજું ટ્રેક્ટર હું લાવવું પડ્યું મારે,
પણ અમે ટ્રેક્ટરનો નિયમ જ હોય, ટાઈમ કોઈ એટલે ટાઈમે આવી. આમ તો માગી ગયો વચ્ચે તમારે પાન કોઈ દિવસ
પણ મારા ખર્ચો આવી ગયો તો એટલે કહું.
બધું આખા બધા કરવા પડી, પેઢીથી લઈને આપવા પડી એટલે.
હા, પણ મેં કીધું કે થોડા દાડા આખા પાછું રહો, પણ
ઓય અલે આબાજી, તમે મને પૂછ્યા કે બીજું ટ્રેક્ટર લાયા છે?
હા હા જો કપૂરજી તો હા
હા, તમને કીધું કે હિરણના મોટા થઈ પણ પૈસા ના તમે આવશો શેરવા.
આજે પૈસા આલો પૈસા આવે, એનો ટ્રેક્ટર એમાં સાથે ના આવે ને.
પણ મેં કીધું ખરા કે દાદા આખા પાછા થાય પૈસાના.
અને દાદાની દિવાળી આવી હવે તો
હા, પણ દિવાળી પતે એટલે હાલો તમને હાલ તો કીધું કે
હવે મારે કોઈ અભાવ નહીં, તમે પૈસા લાવો હાલ.
હા પૈસા હાલું પછી પણ.
પછી ને તમે ટ્રેક્ટર બીજું લાવો એટલે પટી ગઈ વાત. આમાં પૈસા લાવો પેલા હેડો. બીજી વાત બીજી વાત જ નહીં.
હા હું એમને એ જ હું એ જ સલાહ આપતો હતો એમને કે બીજા ટ્રેક્ટર ના લવાય, પછી આપણે બોધેલું હોય રોજ લવાય.
આ તમારા કરતા તમારા કરતા વિષ્ણુજી હાલ અત્યારે પૈસા હાલ દઈ છે,
હા, પણ અહીંયા જોડે પૈસા પડે ને મને મારા જોડે ના હોય ચોથી હાલું પણ તમને.
પણ એ વાયદો સાચો કરી.
તાણ
પણ વાયદો સાચો, પણ મારા ખર્ચો નતો આવ્યો, દવાખાનો નતો આવ્યો તમારે
હા, એ તમારે જે હોય મને પૈસા આલો હેડો.
ભગતને ખબર.
મેં એમને એ સલાહ આપી, મૂકું પેઢી પેઢીથી લઈને પૈસા આપી દો તમે, આપણે ટ્રેક્ટરનો વાયદો કરે વાયદે આપવા જ પડી એમ કહેવાનો મતલબ.
હા, તો પેઢીમાંથી લઈને કઈ રીતનું હાલો? પણ દિવાળીમાં રજાઓ નહીં હાલ, બધે પેઢીઓ બંધ ના હોય.
હા, તમે ગમે તે કરો, મને પૈસા તમે હાલ તરત તરત હાલો, બીજી વાત જ નહીં આપણે.
હાલ તો પૈસા નહીં, પણ પોચમ પછી સેટિંગ કરી હાલું.
શું પહોંચમ ભાઈ,
તો હાલ તો ના જ થાય સેટિંગ હવે.
એ બધું માર નહીં વાપરવું. તમે કશી વાર હાલ પૈસા જોઈ લે હાલ જ.
પણ હવે દિવાળીમાં કોઈ પૈસા કોઈના જોડે ના મગાય આપણે.
આ તો તમારે પહોંચ નથી તો દિવાળીનો વાયદો હું લ્યા કરો તમે?
હા હું એમ કહું,
હા, પણ અચાનક ખર્ચો આવી જાય પછી મારા જોડે પૈસા ના હોય ચોથી હાલું તમને.
આ તો મારે અચાનક જોવી લાવ હેડો.
હા, એવું પણ થોડું
એટલે મારે દિવાળી આગળ આવો ભાઈ, જોવો કે ના જોવો ભાઈ?
પણ થોડું ઘણું તો સમજવું પડે ભાઈ તમારે યાર.
હું તો સમજો દિવાળી સુધી, અને તમે સમજાવો તો મારું ટ્રેક્ટર લાવો, બીજા ટ્રેક્ટર ના આવે તો.
પણ તમને મેં કેટલી વાર કીધું કે તમે આવો, પણ તમે પૈસા ની અરજી બેઠા હતા, આવતા જ નતા, પછી મારું કરવું.
આજે પૈસા ચાર ના બાકી તમારા? હા,
હા, બાચી તો એ મેં તો ના પાડી મારા પૈસા નહીં બાચી.
દસ હજાર સરા તમારા.
હા, તો મેં કીધું પણ તમને દિવાળી પછી આલું કીધું ખરા.
પણ એવું હોય તો ગામમાં કોઈના પણ વેચવા લઈ રહ્યો,
હા, પણ વ્યાજવા ચોથી અત્યારે દિવાળીનું કોઈ ના હાલે એમ તો કહું.
પણ માગી તો જો એકવાર કોઈ પાન.
હા, તો તમે હાલજો મને વ્યાજવા હાલજો.
મારા પાન તો નહીં, પણ પેલા ગોબરોજી બોબરોજી આપશે, માગો ખરા એકવાર.
હવે એ ગોબરાજી પાર ફૂંચી ખાવે નહીં, હું એમ બહાર જઈને આવ્યો હાલ.
એવું હા
એમ બહાર જ માલ લેવા નહીં, હાલ ના પાડી ગયા કે હું ઘેર હવે ઘેર જવું પડશે એના.
પણ હવે એમ રાખો, હું ગમે તે કરીને તમારા પૈસા હોજે હાલ દઉં આજ. બસ, મારા ગમે તે હું ગમે તે વેચી મારવું પડે પણ તમારા પૈસા હાલ દઉં
હોજે હોજે ફાઇનલ. હા, તમે તો એક વીઘો વેચી મારી, પણ મારા પૈસા હોજ પડતા પડતા મને હાલી દેજો.
હવે.
આવા દસ હજાર નો હિકો ના વેચાવાનું હોય તો
હા
આ તો આ તો ભાઈ ઘેર વિચારવાનું એ તો.
કોઈક ડેરી બેરી થી આપી દે એમ. ના ના એ તો સેટિંગ કરાવો.
હા, તો પણ તમને કીધું કે અમે સેટિંગ કરીને આલીએ, પણ તમારે તો તાત્કાલિક જોવી છે.
આ તો અમારે જોવી જ ના ભાઈ, અમારે ડીઝલ નાખવાનું હોય.
ભાઈ આવડી ટ્રેક્ટરો ના હોય પછી હાચવવાનું.
હા, એટલે ભગત આપણે સીડી કેટલા હોય, ચો ટાઈમ છે સીડી આપણે સો મહિના થયા.
હા હા વાંધો નહીં કપૂરજી, હોજે મેકલા હોડો તને હું હું અંગાત. હા એ તો વાત સાચી, પણ એમના દવાખાને બધું આવ્યું હતું ને એના કારણે થોડું લેટ થઈ જાય.
એટલે પણ પણ થોડું ઘણું તો સમજવું પડે કે આપણે સિઝને આવી નહીં પછી આ તો તમારે પૈસા કીધું તે ટાઈમે કોઈ ના હોય હાથ એવું હોય.
આ તો વાયદો હાચો કરવો પડે આપણે.
પણ વાયદો વાયદો તો અમે હાથ અમે છીએ તમે તમારે પૈસા રાખ્યા હું જ આવું છું ને તમારા જોડે.
હા હેડો, હોજનો વાયદો હે ને, હોજે હું તમારા ઘેર આવીને ઉભો રહે, પૈસા જોઈ મારા.
હા, હોજે તો હું સારું હેડો.
શું કહું કાબાજી, કોઈ આગેવાન પાસેથી લઈને એવું હોય તો આપી દો.
હા હા, એ તો આગળ ગમે તે કરીને હાલ લે. હાલ આ ટ્રેક્ટર પટે એટલે હું ઘેર જઈને પૈસાનું કોક સેટિંગ કરી દઉં હવે.
હા હાલા તો હું એ જઉં.
હા જો.
હા
અલ્યા તારી, હે ડોશી, એ છોકરા, લે આ માર બેટું ઘર તો વાંચેલું મને લાગે પૈસા પડ્યા તા લાગે પાટણ પહોંચી ગયા હશી. એટલે પણ પાટણ તો ભલે ગયા, પેલા ગફુરજીનું વાયદો આલ્યો હોય એવું થાય હવે મારું. લ્યા જબરજસ્ત કર્યું હોય તો ફસાયો હવે. અને એક તો આ ગફુરજી પાછું મોન છે ને એવું દોઢાઈનું કરશે.
લાવો હાડો.
લે આઈ ગયા.
આ તે આવી જાઓ, તમે કીધું હું આવું વર્તો, આવી ગયો વર્તો. લાવો
એટલે પણ ના ભલા મને ઘર આડું હોય દેખાતું નહીં.
આ તે ખોલી લેતા આવો, એમાં હું તમારું જ ગાડી નહીં પારકું.
એટલે એમાં એવું વાત બની ગઈ હ કે મને હેતરથી આવતા આવતા ડોશી છોકરો બે પહોંચી ગયો પાટણ.
હા
એક રૂપિયો ઘરમાં રાખ્યો નહીં, ઘર છે આડું.
હા, એટલે તમારે ના લો ચોખી ના બધા મોઢા પર કોણ લ્યા કરો તમે આવી તા.
લ્યો આ પડ્યું ઘર, તમે તરતા આડું તોડીને ફેંક દો, એમાં બોનાની ચો વાત છે.
હવે હાલ હું એવો ચોર નહીં, તમે તમારી રીતે લઈને લેતા આવો હાલો.
પણ ચોર હું નહીં કહું, હું તમારી જોડે ઉભો રહું.
એ બધું માર નહીં જોવાનું, તમે ઘરમાંથી પૈસા લેતા આવો ને જોઈ યાર.
અરે નહીં, એ ભલા મોણા દેખાય તમારે ઘર ખુલ્લું.
એ ચમ નહીં લે? હા, ચમ નહીં તા?
અરે લે આ તો એકને એક વાત લપ ચાલે લે, કેટલી વાર સમજાવવાનો.
હું બધું આમ તમે શેતામાં તમે ઘેર આવ્યા, તમે ના કીધું પૈસા તારે રાખો, હું હાલ જ આવું છું.
એટલે મેં કીધું તું કે મારા ઘેર પૈસા પડ્યા હી, જો પાટણ ડોશીને જવાનું કહી જવાનું ના થાય તો હું તમારે અડધા કરી આલી, એમ નતું કીધું.
આ થઈ ગયું નથી, તમે ડોશી વચ્ચે નતા લાય મો તમે પૈસા હું તમને કરી આલે, અડધા અડધા લેતા હેડો, અડધા માર જોવી છે હાલ. તમે ત્યાં ડોશી લઈ ગયો, ફોન કરો પાહી આવશે.
એટલે ના હવે ભલા મારા પાટણજી હા વાત કરો તે.
હા એટલે ગમે તે કરો તમે ફોન કરો, ગમે તે કરો, બીજા ઉછીને લેતા આવજો, વેચવા લેતા આવો.
ઓ તમે તો બહુ ગળે પડ્યા હો હવે.
આ તે પડો કે તમારી ઓકાત ના હોય પૈસા આવવાની, થોડા વાયદા કરો તમે આવી.
એ એ કપૂરજી ખરેખર ઓકાતની વાત ના કરતા હો પા.
એટલે તમારી ઓકાત જ નહીં પૈસા આવવાની આવી હું.
હવે તો નહીં હાલવા જો તાન ઓકાતની વાત કરીને હવે નહીં હાલવા પૈસા જો, હવે નહીં નહીં હાલવા જો, થાય કરી લેવાનું જો.
હા ચમ નહીં હાલો? એટલે હું શું કહે લાવી, આ ત્રણ કિલોનો હાથ પર છે ને બત્રીસે કે પેલા બહાર પડી છે તારી.
હે અલે પણ પેલા શનિદેવના તો અઢી કિલોનો ના હાથ હતો, ચાર ચોકા ત્રણ કિલોનો છે.
હા એ શનિ દેવલ નો હતો, અરે ગફ્ફુરનો હાથ હતો. ચમ કે મફુજીનું જી કઈ કઈ હાથ ભારે થઈ ગયો.
હે
એક કે થાપ યાર આ પોતરી દોત પડ્યા છે પાંચ.
એટલે પોતરી ના આવી લે ગફુરિયા તેમાં બત્રી આવી
આ આ તો મને ખબર હતી બત્રી આવે, પણ તું આ તા કહેવા માટે મેં કરી.
એટલે એમાં બત્રી દોત નહીં હાલ તો શિખર પોછો દાઢો વધી અંદર.
હક તારા રે પચીસ દોત મને પૈસા હેડ તું
પૈસા નહીં ચોથી લાવું વાત કરી તે.
ગમે તે કર, દાગીના વેચી મારો પૈસા ગમે તે કર હેડ.
એટલે આટલા આવડે ચાલવા નહીં આવતો સમજો, શાંતિથી વાત કરવા
શાંતિથી વાત કરું.
નહીં હાલવા પૈસા જા.
હા ગોબરાજી પૈસા હાલતી, પૈસા હાલતી, આ મારો ફોન તોડી
હા
પૈસા કી પૈસા પૈસા આલો કે નહીં આલો?
ઓ બા વાગલા ડોહલા.
તને મેં આગળ કીધું ને આલે કહું, મફુજીનું ખાવું દેશી ઘી કેવું
હા દેશી ખાઈ કે વિદેશી ખાઈ મારે કશું જોવાનું નહીં, પૈસા નહીં આવશે એટલે આલી જાય જાય પડે. હવે ફરક ના પડે.
તને કોઈ ફરક જ નહીં પડતો લે.
હાલ હું થોડો ગુનામાં એટલે હું ગરમી નહીં કરતો, મારી ગરમી નહીં જોયેલી. હા એક કે થાપે દોત પાડી નાખું આવી રીતના, આવી રીતના દોત પાડી નાખું.
હા ઓમ બે ભાઈ કે જાય, ઓમ બે ભાઈ
ઓ બા
અલે એ અલે દિવાળી એમ ચમ લડી રહ્યા લે? એ
ભાઈ તું
વાગલ્યા
લે વાહ, અલ્યા પડજી લે ડો હાથ પગ થઈ જાવ તમે.
અરે તું
એ કપૂરજી, અલ્યા દિવાળી, આ દિવાળીમાં લડા તમે હારા લાગો લે.
હમ
અરે પણ હાલે લડા મથુજી,
ચમ લડાવે એટલે?
ખરેખર દિવાળીની હજુ વાર હે, મારે પછી હુચડી પણ પૂરો પડે ના ચોટીઓ મેં પેલા ઉપર તું હે
આ તું હુતરી બોમ પડે, હું પેલો પડે પાંચસો પંચાવન.
હા હા,
તારી જિંદગીમાં જોયો હે.
લા તા કરતા વધારે જોયા છે ભાઈ.
સમજાવો સમજાવો તમે મને.
બધા સમજાવું છું ને, ચમ લડી રહ્યા એમ તો કહું.
અરે મથુજી પૈસા નહીં હાલતું યાર, વાયદો કરી ગઈ.
ચમ લે ગોબરાજી?
એટલે ઓમાં એટલે વાત આપણે મારી દિવાળીનો મેં વાયદો કર્યો સાચો, પણ અત્યારે હું ઘેર આવ્યો ને કારણ હિતરથી એટલે ડોશી છોકરો બે પહોંચી જાય પાટણ રૂકડા લેવા, એટલે ઘરમાં કશું રાખ્યું નહીં, ઘરે વાસેલું હજુ મેં ખાધું નહીં.
હા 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 હમ બરોબર.
આ તો ખાવું ના કોઈ નહીં, એમાં પૈસા પેલા.
એમાં પાછું તો આ ખેતરમાં મને ભેટ ભેગા થયા રહ્યા કે ગોબરાજી મને પૈસા આલો, એટલે મેં એવું કીધું કે પાટણ જવાનું હોય એટલે ડોશીને પૈસા લઈને પાટણ જતો રહી.
હા
તો મેં કીધું કે હું તમારે અડધા પૈસા કરી આલ, એટલે ડોલો કે અડધા નહીં આખા આખા બધે બધા કે પૂરા કર દો, બધા જોઈ લાંબા અત્યારે.
હા
હા મથુજી, તમે ધારો કે તમે વાયદો કર્યો એ વાયદો પરમે તમે પૈસા હાલવા પડી કે ના હાલવા પડી?
હા, વાયદા પ્રમાણે ચાલવા પડી.
તો પૈસા પૈસા નહીં હાલતો યાર.
પણ મેં ચો હાલવા ના પાડી હતી, મેં અડધા તો કીધા હતા પણ અડધા ના પાડે ડોહો.
આજે અડધા લાય, હાલ કીધું અડધા લાય.
ઓ લે આ તો રંગ જેવો બદલાય લે આર્યો.
હા એટલે મધુજી મારે ટ્રેક્ટર પડ્યો ઘેર હજુ, એટલે નીચે નીચે નાખું ના નાખું?
બરોબર, નાખવું પડે.
એટલા કોઈ હાલ અડધા મારા ખીચામાં નહીં પડ્યા કોઈ.
એમાં જો કપૂરજી કેવું ખબર, દિવાળીના તહેવારમાં બધાને પૈસાની જરૂર હોય, તમારે જરૂર હોય, ઓમને જરૂર હોય, એટલે થોડું તમારે નમતું રહેવું પડે.
હા
અત્યારે ખેડૂતને તમે જોયું નહીં, આ સિઝનમાં વરસાદ કેટલો પડ્યો, ખેડૂતે કોઈ સિઝન પાડી જ નહીં.
આખું આખું વરફ ફેલ ગયું.
આ બબે બબે વખત તો એરંડા વાયા, ખબર તમને? અને આ બાજરી બગડી નોખી.
હા હા એ તો બગડી સાહેબ, તમે પૈસાનું કરી આલો તમે, બીજી કોઈ નહીં.
એટલે ગોબરાજી તમે વાયદો કર્યો એ પ્રમાણે તમે જૂઠા રહ્યા, એટલે તમારે થોડા ઘણા પૈસા તો કરેલા પડે ટ્રેક્ટર વાળાને.
હા એટલે
ટ્રેક્ટર વાળાને જરૂર હોય કે ના હોય?
હું વાયદમ જૂઠો પડ્યો તો ને એટલે મેં અડધા પૈસા આલવાનું કીધું તું તા.
હા બરોબર.
હા તો અડધા લાવો કી
અડધા આપણે દિવાળી આવી, દિવાળી પૈસા તો આલવા પડી કે ના આલવા પડી ટ્રેક્ટર વાળાને?
એટલે વાપરો પાંચ હજાર રૂપિયા ડોસીને લઈને પાટણ પહોંચી જાય, પણ હું આજ હોજે ડેરીમાંથી ગમે તે ઉપાડ કરી લાવું ને એના પૈસા આલ દઉં, બરાબર?
હા હા હા,
અડધા હો પણ બધા નહીં.
કેટલું બિલ બન્યું તમારે?
પંદર હજાર.
હા તો પંદર હજાર બન્યા, સાડા સાત હજાર રૂપિયા તમારે કાયદેસર અમને આલવા પડી.
એટલે અડધા. હા હાલ્યો હાલ્યો.
એટલે એમાં હું ખબર ઓમની દિવાળી સુધરે તમારી દિવાળી સુધરે.
હા હા એટલે જ હાલવા હિંતાન કોઈ એને દિવાળી ના પકડવી જોઈએ.
બોલો કપૂરજી, મંજૂર તમે?
હે
આમાં તો મંજૂર છે, પણ હોજે તમે આરા પૈસા નહીં આલે તો હું તમારા ઘેર આવીને ઉભો રહે.
કશો
ના ના હું હાલી જાય વાત કરો હતે.
હમ
હા તો એ માલી જાજો બા.
હા
ગોબરાજી તમે ઓર બધા પૈસા છો ને તાણા તમારે બેન મોજે દરિયા રોજ માટે થઈ જાય, બરોબર?
પૈસા.
આ મારી નાગનેશ્વરી આ.